એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી.
હે ભગવાન યાર, છોકરી એકલી નહીં યાર.
હા.
એક કામ કર, તું સેટિંગ કરી જ ના કાઢતો.
હા.
આ દેખી લ્યો.
હા, તે તમે જવાન કરો તાન.
શું કીધું? કઈ નાખજે.
હા, બનતી કોશિશ કરું એ તો.
હું ત્યાં ઓછો અંતે દઉં.
હા, તમે જો તાન, તમે ધ્યાન રાખજો, કોઈ આવે નહીં.
એ પાછું કોઈ આખું પાછું ના કર્યું મારા જો.
હા, પણ તમે હેડો કે હું જાઉં, કોક આવી જશે.
હું તારો વિશ્વાસ નહીં આવતો.
તમે ભાભી શું કરો હો? તમે તો જબ્બર લાગો હો, આમ આમ સુપર આમ. હા, તે હું કહું, નંબર ઉંમર હાલો. ભાભી ના તો કહેતો નંબર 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 લખ્યાલું તમને. મારો મારો એટલે પેલો ગોડામ તો કોઈ નહીં, હું તો ડાયો, હું ડાયો. એ ગોડામ તો હું હા આમાં તાન એ ગોડામ તો કોઈ ના હોય. મારો નંબર, હું ડાયો ડાયો. એ તાર તાર માટે તો ભાભી બે ખીટી વેકી મારું તાન. અરે પેલો ગોડો તો શું કરે? કોઈ નહીં. ઓ મોટા અંગુર ગાયો હું હું કરે ન કમો તાન. ઓ નંબર લખ્યાલું. હા, લખ્યાલું તાન. એ ગોડા પણ મોરી મેં છોડ દેવાનું. હા હા, નંબર લખ્યાલું તાન તો મને સારું, પણ ફોન કરવા ના ભૂલતો. ઓને ગોડાને ખબર ના પડે પાછી. ઓવે. હા, મને કોઈ ખબર નહીં પડતી. હું કયો લખીને બતાવ, લખીને. અરે આ પણ ગોડો આવી જાય તો આગળ તો. હા, તાર હું નંબર લખ્યાલું. હો, લેતા ના નંબર. હા, રાતે ફોન કરજો હો. અત્યારે તો હારી શરમાય હો, પણ રાતે ફોનમાં કે છે તો. હા, તાર હું કહું, પેલા ગોડાને આવતા આવતા હું જતો રહું, ફોન કરજે મને, ભૂલતી ના હો. હારું, ગોડાને આવતા તો હું જતો રહું.
આ મારો જીવન ચેટલા જોઈએ હે? આ મારે કોઈક નહોતું ના કરે, મારે થોચો બોચો મને ભગાવશે, મને માર ખવડાવશે હું લાગે. આ મારો જે કલ્યાણ થઈ ગયો, આ નહોતું ના કરે, કોઈક લોચા ના માર્યો. આ મારો જે મને પોતે પોતે ભગે જોવા દે કેટલા જો.
કેના જુનિયા આ માવો જો સતો લહૈયો કોઈ નક્કી નહીં જવાનું. મારે તો બેસી જાય તો પાહો બૂમ પડવા ત્યાં અહીંયા એ હજુ બચવાની. હા, કોક લોચા તો મારે લાગે. આયો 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 આયો.
પપ્પા
હું અહીંયા મારા જો આટલી બધી વાત લગાય તારો ભાત ચોક મન્યાક છાપો.
પડી ગયો મેં.
હું વાત કરું ના હોય
તાણ તાણ નંબર આલીને આવ્યો.
પડી ગયો એ
હા, મેં તો આમ જેવી તો આમ લાગો હો, આમ આમ લાલ ચટેકરી.
ના હોય.
તાન રૂપ રૂપ નો અંબાર છો આમ તમે જોવા તો.
હું વાત કરું છું એવું?
તાન એવી હ પડી જે મેળ તો જબરો.
હા, અને મેં પડી જશે ને.
અને આમ હાલ્લાથી પેલા આ હા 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 અપ્સરાની ટક્કર મારે એવા હાલ્લા પેલા
અને મારા જો કન્યા કન્યા ભૂત નતું કર્યું ને કે તું ત્વચે ભગાઈ કોક ના હતા.
ના કૃતિ એને મને ધોકેલું મારી તું.
એવું હતું. તમે જો કોક હરી બરી કરી છે પણ આજે ઓછા નહીં, તમે લહાઈ હો પા ઓછા નહીં.
પણ મેળ તો પડી ગયો કે?
પડી ગયો ને.
હા, મેળ તો પડી ગયો.
હા તો અભર ગમે થાય આ થોડા દાડા હું કમ્પ્લીટ કર્યું હોય ને.
હા, બે ધોકાનો જ ખાધો ભલે ખાધો, પણ મેળ તો પડી ગયો કે?
અરે ગમે થાય તું આપણા ઘરમાં એને લાભાઈ કર ફટાફટ. હું કીધું
હા, મેળ તો પાડીને આવ્યો હું.
તો ગમે થાય એને તો ઉઠાઈ જ લેવી છે આપણે. શું કીધું?
પણ પેલા ગોડાને પેલી ખબર ના પડે.
અને લાંગીની ના ખબર કોઈના હું એક જ્યાં ઉઠાઈ દઉં, ચિંતા ના કરે.
હા, લાવી.
તને પૈયા ભેગું કરી નાખું.
હા, પહેરાવી દો તમે પેલો.
અને એક કામ કરીએ, અહીંયા ઉઠાવવા માટે આપણે તારી કિચન મારી કિચન ચાર ચાર વેચી મારીએ, પણ એ અક્ષરાંત તો લાંબી જ છે.
હા, વેચી જ મારી તન. હા હારું,
શું કીધું? ભલે આપણે બે મળી જઈએ પણ અહીંયા તો લાવી દેવી છે.
ઘરમાં લાઈન બેહાડીએ.
હા, શું કીધું?
હા પપ્પા, ફટાફટ એટલે પેલો લાલ્યો ગોડિયો આવતા છે બાપ.
લાવી દઈએ. હા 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 ઓહો, આ મારો જો સોતર વેરી નાખે પાછો છે.
ઓલે હેડો.
હુટ હુટ. આ મારી હારે કૂતરી ઊભી થતી નહીં. અલે ફર ફર જોકો, હા ઊભી થાય છે લગી રે. મને ઓમ ફરી નીકળવા દે, નકર મારી જે જોઈ જશે ને તો એમ કે કે મને જ જોઈ રહ્યા તા હાર્યા તો મને જ જોઈ રહ્યા હે. આ ભંફોડીની પઠેમ કેવી પડી રહી છે. ઉઠ, મારી હારે કૂતરી ઊભી થાય છે. આ ઓને કહું તોય ને મગજમાં લે. હા, કૂતરાને માલે ઓને જ કહું હું. પણ મારી દિયો જોઈ ના રહી હોય ને કહું એમ કે છે તનો બહેરો પાછો કે આ તો કૂતરાને કહેતો છે કે મને કહેતો હશી. અને આ જોમડાની પઠેમ ચેવી પાડાની પઠેમ પડી રહી છે. અમારે હોભરતી નહીં હોય. હોર હોર એ એ મારે ઊભી તો નહીં થાય, પણ આ ગોડિયાને જ બહુ બહુ પાડવી પડશે. ઓણ કઈ કઈ થાય છે, મારો ઘોઘડો બેસી ગયો. એટલે ગોડિયા શું જો લે ગોડિયો, એટલે ગોડિયા
હું ખવાય તમે વાય બે પાયો એકો એમ એકો ખો.
અલે તને શરમ આવે? પાડાની પઠેમ પડી રહી છે, ઊભી કર ઊભી કર તું. બુડા મને લાજ આવે, શરમ આવે ઉપર.
આઈ રે એ માં પઈ ઊભી થાકે કાવ ભા પપ્પાયા હાય હાય બેઠા વખાણ પઈ બે બે હો બાપા બે હો કાયો કોઈ કોઈ બે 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 ઓ My એક પપ્પા કાવ આયો કાવ આયો ખાગી ખાગી ખાગી
આગો બે. ઓય હું ધાર મારી હે તે હોન તાવ આવી ગયો હો.
કોમ કાકા ખંગ કે
એટલે એને શું કામ કર્યું હો?
કમે પપ્પા માં બધું કોમ કયા કોઈ એવું ના કે ખવા કે મગા નહીં આવે પછી.
મારી વાત હોભર, તું હોભર, થોડું વિચાર. આ બૈરાની જાત કહેવાય. એનો તને ખબર હ એનો ચલચિત્ર કેવો હઈ? એ હું લાલ પણ ના રાખીએ તું હી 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 ના કરે.
હમ મારું બધું કો માં લાખોમાં એક છે કમન છે કે લાય બોલે છે હું હું બધું લાયો હું.
અલ્યા પણ હું અહીંથી નીકળ્યો ઓભર, પેલા કૂતરી કહેતો તો ઉઠ ઉઠ, પણ એને નહીં ખબર પડતી. હા તો એ સારું હ ન કાંઈ રે રે ને આ મને ભારે તોય ઊભી નહીં થઈ. હા તો કોક
પણ તમે ગયા ખાઈ કા હરા ખો કમાય એવું કહેવાય, માં બયા કુકી કહેવાય.
તા ઊભી ના તો તું શું કહું હું?
પણ કમાય બોલ્યા વગર પંખા આખું ગવા ખું.
એટલે પણ રસ્તો જોવો, જવાનો રસ્તો તો જોવો કે મારે.
હા હોય કમે પપ્પા એ હણિયા તો ખો.
એટલે બુડા તને શરમ આવે શરમ? આ હું કહેતા હી હી કરાવવાનું. એ લગી શીખ દે શીખ દે બુડા. મારે તો શું કહેવાનું તને કે બંફોડી શું કહેવાનું કે તું શીખ દે. જો જો હોમું ને હોમું આલે હ.
કહે કાકા કહે મને કશું મને તમે શું હોય એમાં બહુ બહુ કયો હો.
હું કહું ઘરમાં લઈ જાય ના થોડી શીખ દે તું ને. હવે મારે તો ના કહેવાય ને બરોબર. કોક કોક ખબરે તો એવું કે ખબર હે કે એ છોકરો કશું નહીં કહેતો એનો આ એના હા બાપો શું કહેતો છે કે
મારે શું કહેવાનું હોય કોઈ હોય મારે માં બહ્યું હો મારે ઘે કહેવાનું હોય એ હું બોયા ગણ કઈ ગોળે બેહાય
તને તને નહીં ખબર પડતી
કેવી
કે આ બાપો ઇથે નીકળે તો ઊભી થવાનું?
પણ કમાય ઓખાંગ કો આખું કમાય ઓખાંગ આવવાનું શું લાગે કાં હોય
પણ આ રસ્તો એક હતો પછી ઇથે જવું પડે. હવે આ પાડાની પઠિયામાં રસ્તા વચ્ચે જ પડી રહી એ નહીં ખબર પડતી ને?
પાગમ પખામ નહીં ભેંસની પખામ કયો.
તો એ બહેરા સોયલા જેવું ના કરે. આ આ એમાં આ ફાટ ખાઈ ગયો, એમાં ફાટ ખાઈ ગયો.
પપ્પા બહુ બોલવાની હો મુકો મગે ગકુ છે.
રવા દે ને કે માર્યા વગર હમણાં મારે ને તો પેન્ટ બગડી જાય તારું. હજુ તને ખબર ના હોય તો કહું. હી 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 કરાવવાનું
તો પપ્પા કમ ખબર મુને કો કાં કાગી વાગી ગયા કોકો હું કાગી વાગી ગયા કોકો કાયો પાખી કાંઈ આ કાંઈ હું યા કાગી વગાવ ને કો કાં કો કાગી વગાઈ વગાઈ ખાકે હું.
ખબર હે મને. હા એટલે તમે તો કહું કે માર પડશે ને એટલે પેન્ટ બગડશે. એ વખત ચડી બગાડતા તારે પેન્ટ બગડશે.
તો પપ્પા મુલ્યો કાકા ખાકા માં કમા ખોયા માં ગીગ્યા કોકો ના કઈ મને ખબર હે, મને ખોઈ ખોઈ ખબર હે.
ઓહો
મુક એક વખત તમારું પેંક ઉપર આગી ગયો કો, મને ખબર હે, નહીં ભૂલ્યો કોઈ.
તને ખબર હતી?
પણ એ પપ્પા, પછી ખબર હે કે મેં એક પપ્પા મને બાકી ખબર ખબર એક વખત હું આખું બધું અગ્યો અને પછી પેલી પેંક ઉપર મોસે બમવા માંગી, મને ખબર છે.
તું ચારા કરવાનું ભૂલી જા. આમાં તું જેણું તો તને ચો ખબર હતી એ બધી?
મને કોઈ ખબર ખબર હું ભૂલી ના કહું કોઈ.
જો મારી વાત ઉપર તું
એ
અત્યાર સુધી તો હું તને કેવો સમજતો હતો ખબર? ગોડો ગોડો સમજવો જોઈએ. હજુ તું જ્યાં છોકરા જેવો હું તને સમજુ, બરોબર? હજુ તમને હાથ નહીં ઉપાડ્યો, બરોબર? જે દાડ જો હાથ ઉપડી ગયો ને એ દાડ તમ
આખમાં બાખમાં કૂટી જશે.
અરે આસમાન નહીં, મારી વાત ખબર તું પેલા.
તું બોલ્યા કેમ બે હો કંગ ટકા માકો
ઈ ઈ ઈ ઈ લમણા ના કરે મારા હમું જો.
માં બયું છે, હું જોવું નહીં આ હું કોઈ
એટલે આ મારી વાત ખબર તું પેલા.
ભૂખ
હું તને કહેવા માગું છું, અત્યાર સુધી મેં તને ચેજ ના ઉસૂર્યો ખબર? જ્યાંના છોકરા છે અમે તું મોટો થયો ઈ. તારા ઘેર બૈરું આવ્યું ખબર?
ને
જે દાડ આપણું મગજ જ્યું ને એ દાડ બેહવાને તમને ઘરની બહાર કાઢી મેલે. શું કીધું?
હમ કે અમે કો બાઈ થયું
બહાર એને ઊંઘવા દઉં.
આમ કોઈ કો કામ કાન
અને મારી વાત ખબર, આ તને રહી ને આ તાર ઘેર આ બોબડી, એ બોબડીને તને ચલચિત્ર ખબર હતા?
માં આવું બયું કે બયું કાયા બ હમ
આ એ તાર બૈરું એ ભંફોડી, એ તને શું સમજાવે ખબર? ગોડો ગોડો જ સમજે હજુ એને. હજુ તમે તું ગોડો હી ને મારા ડોળા ના કરી હું કહો ભ પેલા એ તને અત્યાર સુધી ગોડો ગોડો સમજે બરોબર, પણ એને તને ચલચિત્ર તને હજુ ખબર નહીં. હું બહાર ફરું એટલે મને ખબર છે હજુ
આમ ગોયા કાકા એવું કોઈ હમ કઈ ગોયો હમ કઈ આમ તો નહીં કરતી કોઈ.
તું ગોડો હી ને એટલી જ તને ખબર હ, બાકી બીજી તને ખબર નહીં.
હમ
આ બોબડી રહી ને એ તો એટલી બીજી ભૂમિમાં તને ખબર હ?
ના ના બાઈન ખા બાઈન ખા ભૂઈ મું એ બાઈન ખા
એનો ચલચિત્ર તને ખબર નહીં હોય પણ મને ખબર છે એમ.
કેમ?
એટલે હું કહું આ ગોડપણમાં એ બાળપણમાં બાળપણમાં એ પેલા એમાં આવી જાઓ થોડા સુધરો લગીર. હું કહેવા માગું મગજમાં યાદ રહક નહીં રહે તો પછી લઈ જાઉં કરંટ હલાવા.
હમ મગજમાં you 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 બૂમ
હું રહ્યું હું હું નહીં, હું કીધું વાપર્યું ને કોનો ચલચિત્ર નહીં હારો
કામ
એમ. એ તને અત્યાર સુધી ગોડો ગોડો સમજ. આ કોક એ હોવે નકા રહ્યો ને બીજાને લઈને કોક દાડો જતો રહેશી. આ તને કહું એટલે થોડી શીખ દે, મારે તો ના કહેવાય પણ આ તને કહું છું.
ઊભી થા, મારી હા હું એ ખોઈ ઊભી થા. આમ ગામમાં કેમ કામ કર
હા આમાં ખરો.
ભાગી કે તારા બોકંગ કોઈ કઈ ગયા વાંકી કોઈ.
આમાં ખરો હો. હા, આમાં મગજ બેહી તારું. પછી હું કહું ને, આવા ને આવા ગોડ પણ છોડી દે તું, ડાયો થઈ જાય એકદમ ડાયો.
મુકો પાયો પાયો રાજા ખોખો રાજા ખોખો
બોધીન માર તું તાર ધરાઈ ધરાઈ.
મુકો રાજા ખોખો રાજા ના ખોગે ઉકાલ મેં મારી હા હું છોરી હું બોલ્યા કમન કયા કાકી હોય નહીં ઊંઘ
હા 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 ને હા હા તારી રીતે કહી દેવાનું. હું કીધું?
કયા બે કોકે કઈ નાખ્યા હોય રોડ ઉપર.
મારી વાત ઉપર તું અમે તને ગોડો તો સમજાવ બરોબર બરોબર, ગોડો સમજાવ કે નહીં? કાલના દિવસથી કોકને લઈને જતી રહી તો એ દાર આપણી તારી એ દાર મારી રહેશે.
ના ખોગો અહીંયા કો ખોગો અહીંયા ખબર નહીં આગુ માયકો મુકો રાજાનો છોકરો રાજાનો છોકરો કયા કાકી
હા હા, મારી વાત ઉપર એટલે તું હોય એ જઈ હવે તું હે હું મારી વાતો પર બરોબર બરોબર આ રીતના જ અસકાવાની તાર.
બરાબર બોલું ને. હા આ
ના હોય તો હું તો કહું વધીને એક વખત મારો ન પણ જીટી નાખ.
હા આકાશ વાયો આકાશ હાપાયો
તાર જેમ કરવું હોય એમ બે બે ધરકતી તું તાર ચોડ્યો ફાડી જ નાખ.
હમ
શું કીધું?
આકાશ હાપાયો આકાશ
અરે તાર હાલ પાડો હું કહેવાનો, હું જઉં ખેતરમાં. મારી વાત ખબર
મુકા
હાલ ના પાડતો. શું કીધું?
પાયો પાયો હા પાયો હા પાયો
હા હોભર મારી વાત. હા હાલ હોભળીને જઈએ બરોબર. હવે પાછો એને કેવું લાગશે ખબર? કાંઈ ગોડિયા ને બાપાએ શીખવાડ્યો બરોબરનો.
અહીંયા ખોગા વેઈ નાખું મારી હાહી પાયો ગોક પાઈ નાખું હાહી બયાઈ ખબર નહીં ને રાજા છોકરો ભોગા એક મેં ખબર નહીં બોક કાં કાં કાય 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 કાય
મારી વાત હોભર તું પેલા, પેલા મારી વાત તો હોભર તું. હું કહેવા માગું હું હાલ નહીં પાડવી એને કાલે પાડ બરોબર. અત્યારે તો એને કેવું લાગે કે મારી બાપાએ બરોબરનો શીખવાડી દીધો, એને પેક કરી દીધો, ચાય બરોબર નહીં મારી. હ ચે ના મારવાની તને ખબર ભાઈ? પેલો ગદર પિક્ચર જોયેલું તી? પણ તીચો જોયું છે, જોયું?
ગો ગોલખા ખાંગી યો ખાંગી યો
હા, સની દેવાલનો પેલો ખબર આમ આમ થોડો નહીં યાર, પેલો કેવા નર ઉઠાવે, પોણીનો આખો નર ઉઠાવે ખબર હે?
હા ખયો હા ખયો હે પમ હે પમ
હેર પંપ, હેર પંપ લઈને ઉઠાવવાનો, પણ તારો કરવાનો ખબર? પાવડો લઈને મંડી ભરવાનો.
ની આપ કાકુ પાવો કો ગોયા
શું કીધું? જા તું આજ નહીં હો, આજ કશું આજ કશું નહીં કરવાનું આપણે.
કાય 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 હમ અંકે કા વાગે નહીં આવ
હું આવું ખેતરમાં જઈ પેલો બધો ના હોય તો લાકડો બાકડો લઈ આવું થોડો. હા વાત
ખાઓ કરો ચિંતા ના કરો મારી મારી છોકરો મારી હાહુની છોરી આમ ગામ કાકા બાઉ પાંગો હું હું રાજા છોકરો હું રાજા છોકરો રાજા ડોનો છોકરો મુકો કાય નાખું
હા હા પાડી જ દેવાની તાર કાલે. આજ કશું ના કીધું કીધું મગજમાં રહે ને, આજ કશું નહીં કહેવાનું.
હું પાન કયો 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 એક વખત કયો ગા ગયો ગાવ ગયો ગાવ ગયો
અત્યારે અત્યારે નહીં, મેં તને સમજાયો તો ખરો, નહીં સમજાયો?
ખાઈ વગર કરો ગાવ યો ગાઓ ગાઓ
કાલ હાલ તો મારું નામ આવશે એટલે કાલે રાખ આપણે.
હા હા હા
હું કીધું? એ અમે મારા ખબર મારી અહીંયા અહીંયા વાત કોઈ અહીંયા અહીંયા કાલે હું જવાનું હું બહાર. શું કીધું?
હમ
મારે કાલ જવાનું જાત્રાએ, એટલે કાલ તરે
હમ દે ગંગા ગંગ ગંગ બે બે કી ગંગ એક ગો કિંગ ક્યા બંગ કે ખા ગંગ રખ ગયા બાયા કે ગા તેરા કરો રિંગ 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 રિંગ.
બે ધનાધન. આરા બારા તેરા તેરા કરું તેરા કરું ગિન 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 ગિન. પછી તાર નાચ કૂદ જીમ કરવું એમ કર.
માઈ ગગા કમાઈ સગન જે જણ જણ.
હા, બે જનાર્દન. હાલે હું જઉં તાર ખેતરમાં. હું કીધું એ હા.
નકો. જય જોગનીમાં, જય સતીમાં. તો મિત્રો, આ વિડીયો એક ફક્ત ને ફક્ત મનોરંજન માટે, મોજ મસ્તી માટે, હસવા માટે બનાવ્યો, નહીં કોઈના વિરોધ ઉપર બનાવ્યો. તો આ વિડીયોમાં તમને એટલું તો જાણવા મળશે. તો હું મારી માની શોગન તોથી ઉઠાવી હોય લાવ્યો હું અને ઓન સેટિંગ થઈ ગયું છે બીજા અંગાત, મને તો ખબર નહીં. હું કહું મારું બૈરું મારું બૈરું છે અહીં કંઈ ભાઈ ચાલવું છું એટલે માની શોગન હજુ થશે એ તમે જોજો. હજુ તો માની શોગન જબરો ઝઘડો થશે, આ લઈને બીજા જશી અને મને એકલો કરશી, રોવડાવશી, બધું થશે. તો આ વિડીયો ફક્ત ફક્ત મનોરંજન માટે બનાવ્યો. અને મારી માની શોગન, જો તમારે બૈરું એવું ઘેર હોય, હારામાં બોલતું હોય અને હારાનું કેવું ના માનતું હોય, તો તમે મારા જે ત્યાં ગોડ પર ના કરતા, ગોડા ના હતા, તમે જાગી જજો. ઓવા નકર મારી માની શોગન આજકાલનો બૈરો તો ગાભા કઈ નાખશી હારાનો.
ભૂકા કાઢી નાખ.
ઓવે એટલે.
ઓવા એટલે એને જાગી જજો મિત્રો. આ એક મનોરંજન માટે અને મારાથી કોઈ બોલવામાં ભૂલ ચૂક થઈ છે તો માફ કરી દેજો, ખોટું ના લગાડતા. તો જય જોગનીમાં, જય સતીમાં. અને આ વિડીયો ગમ્યો હોય તો Raja sadhi two eight આ ચેનલને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં મારી માની શોગન વિડીયો કેવું બન્યો એ કોમેન્ટ કરી લેજો અને બીજો ભાગ બનાવે ના બનાવે એ કોમેન્ટ કરજો.
જોરદાર લખજો.
જય સતીમાં, જય જોગનીમાં.